ગઈ તારીખ પચીસ સાત બે હજાર ચોવીસના જીરો જીરો પંદર વાગે ફરિયાદીબેન ફેન્સીબેન આટકોટ પોલીસ સ્ટેશન આવી આઈપીસી કલમ ત્રણસો છોતેર એક તેમજ એફ જુદી જુદી કલમ દુષ્કર્મ બાબતેની ફરિયાદ નોંધાવવા આવેલા, જેઓની તાત્કાલિક ફરિયાદ નોંધવામાં આવેલી અને આમાં આરોપી તરીકે મધુકા મધુભાઈ ટાઢાણી અને પરેશભાઈ હોય અને આ બાબતે તાત્કાલિક અમારા મહેરબાન આઈજીપી શ્રી અશોક કુમાર યાદવ સાહેબ, ડીઆઈજી સાહેબ જયપાલસિંહ રાઠોડ સાહેબની સૂચનાથી આ આરોપીને શોધખોળ માટેની ટીમો કામે લગાડી. જે અનુસંધાને એલસીબીને હકીકત મળતા આ મધુભાઈ ટાઢાણીને બે આઠ બે હજાર ચોવીસના રોજ ભરૂડી ટોલનાકેથી આ ગુનાના તપાસ કરતા I U C ડબલ્યુના police રાઠોડે ધોરણસર અટક કરવામાં આવેલા હતા અને આ ગુનાના કામે જરૂરી પૂછપરછ કરી તેઓના દિન બેના રિમાન્ડ પણ મેળવવામાં આવેલા હતા અને ક્યાં ક્યાં બાબતે કોણ કોણ આરોપી સંડોવાયેલ છે, ભોગ બનનાર સાથે શું શું બનાવ બનેલા છે, એ ગુનાના કારણે ડીબી છાત્રાલય વગેરે જગ્યાએ આ આ કામે તપાસ કરવામાં આવેલી છે. આમ આટકોટના જે અમારા તપાસ કરતા છે વુમન પીઆઈ, એઓને તાત્કાલિક આરોપીને અટક કરવામાં આવેલા છે અને આ કામે ફર્ધર રિમાન્ડ પણ માંગવામાં આવેલા છે. આમ ટૂંકા ગાળામાં આરોપીને અટક કરવામાં આવેલ છે મધુભાઈ ટાઢાણી.
બંને આરોપી સાહેબ?
ના, મધુભાઈને અટક કરવામાં આવેલા છે, ઓલામની શોધખોળ ચાલુ છે.
સાહેબ, આજે ઓલું આગોતરા માટે આનું હતું પાંચ તારીખે હિયરિંગ,
ના, એ હવે નેક્સ્ટ મુદત પડેલ છે. એમાં એમાં મુદત માગેલ છે આયો એ જરૂરી કામથી આપણે મુદત માગેલી
એમાં શું મુદત પડી? આપણે મુદત હજી મુદત આપી નથી.
ના નથી આપ્યા.
આના ફર્ધર કેટલા રિમાન્ડ આપ્યા?
ફર્ધર આ ફર્ધર રિમાન્ડની રિજેક્ટ કરેલી છે અરજી. આ બાબતે આપણે માંગ્યા હતા દસ દિવસના ફર્ધર રિમાન્ડ માગેલા.
કેટલા દિવસ માંગ્યા હતા? પહેલી વખત ચૌદ માંગ્યા હતા,
પહેલા દિવસે ચૌદ આપ્યા હતા, એના અનુસંધાને બે દિવસ જી
અત્યારે બે બે આપ્યા હતા. સાહેબ, આને આરોપીને ઘટના સ્થળે લઈ જઈને
હા, એ બધી તપાસ કરવામાં આવેલી છે. એનું જરૂરી મેડિકલ કરવામાં આવેલ છે, ડીએનએ ટેસ્ટ માટેની જરૂરી કાર્યવાહી કરવામાં આવેલી છે. આ બાબતે તમામ જરૂરી કાર્યવાહી કરવામાં આવેલી છે.
સાહેબ, ડીએનએ ટેસ્ટ એટલે ભોગ બનનાર સગર્ભા હોય કે એવું કઈ?
ના, એની સાથે કોઈ મેચ થાય છે કે કેમ, વૈજ્ઞાનિક પદ્ધતિથી કરવામાં આવેલ છે કે કેમ, પુરાવા મેળવવા માટે ડીએનએ ટેસ્ટ કરવામાં આવેલ છે.
બે દિવસના રિમાન્ડમાં બીજું કઈ?
ના, બસ આ જ તે જે જે એની સાથે કોણ કોણ હતા, કઈ કઈ જગ્યાએ ગયા હતા, એ બાબતે તપાસ કરવામાં આવે.
બે દિવસ ક્યાં નાસ્તા
હા, એની હારે કોણ કોણ શું સહ આરોપી કઈ જગ્યાએ બતાવવા માટેના તેને સાથે લઈ જઈને બધી તપાસ કરવામાં આવી.
ફરિયાદ મુજબ દુષ્કર્મ ક્યારે થયું છે એની
દુષ્કર્મમાં જે કોઈ એક્ઝેક્ટ તારીખ નથી, પણ દુષ્કર્મ જે ડીબી છાત્રાલય ખાતે બનાવ બનેલો એ એનું પણ જરૂરી પંચનામું, ઝડપી પંચનામું અને અહીંયાનું સ્થાનિક જગ્યાનું પંચનામું કરવામાં આવેલું છે.
ભાજપના જે આગેવાને એવી વાત કરી હતી કે છ હજી દીકરીઓ છે કે જેની સાથે દુષ્કર્મ થયું છે, તો એમાં કઈ ઉલટ?
ના, હજી આ બાબતે કાંઈ ધ્યાને આવેલું નથી હજી આ બાબતે.
સાહેબ, પકડાયેલા આરોપી એની ધરપકડ પહેલા એક વિડીયો વાયરલ કર્યો હતો કે મેં એની સાથે રેપ નથી કર્યું, પરંતુ હા એમની સાથે વાત કરતો હતો, એટલે એમના કઈ કોલ ડિટેલ બંનેના કઈ મેચ કરાશે કે એવું કઈ ઉલટ તપાસ કરાશે?
જી નહીં, આ બાબતે જે વિડીયો વાયરલ થયો છે તે ક્યાંથી વાયરલ થયો છે, શું વાયરલ થયો, પણ એની પણ તપાસ કરવામાં આવી રહી છે.
એટલે આરોપીના જે વિડીયોમાં જે
પાંચવડા એના ઘરેથી જ બોલે જ છે ને.
હા,
એવું કે છે કે સામેથી હાજર થવું, સામેથી હાજર થવું.
આરોપીએ વિડીયોમાં જે ઉલ્લેખ કર્યો છે જે વાતોનો, એ મુદ્દે એ મુદ્દે કઈ તપાસ કરાશે કે આ મેં રેપ?
નહીં, એને જે વિડીયો જે વાયરલ કર્યો છે એના અનુસંધાને પણ તપાસ કરવામાં આવશે. ક્યાંથી વાયરલ કર્યો, શું વાયરલ કર્યો, કેવી રીતે વાયરલ કર્યો, એની પણ તપાસ કરવામાં આવશે.
હાજર થયો કે સાહેબ ધરપકડ કરી આપે?
નહીં, એલસીબી એને અટક કરે. અમે વરોડી ટોલ નાકેથી અટક કરેલ છે અમારા જે મહિલા પીઆઈ છે તેમને.
એમના તરફથી કઈ ફરિયાદ મળી છે તેમને ફસાવવામાં આવતા હોય એવી કઈ કે?
ના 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 ના, એમના મુદ્દા હશે પણ એ પણ ચેક કરવામાં આવશે.
અન્ય આરોપી
એને સાહેબ આપણે પૂછપરછમાં કબૂલાત આપી છે દુષ્કર્મનું આરોપી.
ના, એ હજી તપાસનો વિષય ચાલુ છે, એ તપાસ ચાલે છે તોય પણ અમારી રીતે
એટલે હવે તો ચલાવવાલા થઈ ગયો, હવે તપાસ
સાહેબ, અન્ય આરોપીને ઝડપવા માટે.
અન્ય અન્ય આરોપી જે છે એના માટે અમે બધી ટીમો બનીને કામે લગાડેલી છે.
સાહેબ, આરોપી જે છે તે ભાજપના નેતાઓ સાથે સંકળાયેલો છે, કોઈ પોલીસને કઈ પ્રેશર કે કઈ?
હમ ના ના, હજી કઈ એવું કઈ સામે નથી આવ્યું.
એટલે કબૂલાત કરી કે ઇનકાર કરો ખાલી આપણે
નહીં, પણ હજી તપાસનો વિષય છે, હજી કઈ આવ્યું જ નથી સામે હજી.
પણ હવે તો
નહીં, પણ હજી તો તપાસ તો હજી તો ક્યાં ચાર્જશીટ થયું છે?
પાછો કબજો લેવું તો Madhu Tadhani, હું Madhu Tadhani પૂરતી જ વાત કરું.
હે ના, પણ અમે એમાં જરૂરી કાર્યવાહી જે હશે અપીલ લઈને કરવામાં આવશે સો ટકા.
એટલે રિમાન્ડ રિટેક સામે રિવિઝન.
હા, સો ટકા એવી કાર્યવાહી કરવામાં આવશે.
હાલ પૂરતી સાહેબ કેટલી ટીમો Paresh Radadiya ને પકડવા માટે
ચાર ટીમો ચાલુ છે, ચાર પાંચ ટીમો અમારી.
અને અન્ય કોઈ ટ્રસ્ટીઓ આમાં સામેલ હોય એવું પોલીસને લાગી રહ્યું છે?
એટલે
ના, પ્રાથમિક રીતે હજી આ તપાસનો વિષય છે.
ખાસ કરીને કોડવર્ડ ત્યાં વપરાતો હતો દીકરીઓની સપ્લાય માટે કે ઘીના ડબ્બા મોકલાવશું, તો પોલીસની તપાસમાં અત્યાર સુધી આ કઈ કોડવર્ડ એમને ધ્યાનમાં આવ્યો છે?
ના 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 ના, અત્યારે સુધી હજી જે થઈ તો તપાસ હજી ચાલે છે.
સાહેબ, આ દસ દિવસમાં Paresh Radadiya ને ગોતવા માટે ક્યાં ક્યાં?
એમના ઘરની ઝડતી કરવામાં આવી છે, આજુબાજુ જે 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 છે અહીંયા એની પણ ઝડતી કરવામાં આવેલી છે.
એના ઘર
આજુબાજુ જે આશ્રય સ્થાનો, ના, આજુબાજુના જે જે એના આશ્રય સ્થાનો છે, જે જે મળી આવે સંભાવના છે, એ બધા પોલીસ તપાસ કરી.
એટલે આપણે સુરત કે બારગામ?
મધુને સુરત દીકરી સાથે ક્યાંય ત્યાં લઈ ગયો તો બળજબરીથી સુરત જઈને સ્વીકારો.
નહીં, સુરતમાં એને એવું કીધું હતું તો સુરત અહીંયા અમારી પોલીસની ટીમ અહીંયા તપાસ કરવા માટે ગયેલી હતી સુરત અહીંયા, અને અહીંયા માટે જરૂરી કાર્યવાહી માટે અહીંયા જરૂરી સીસીટીવી માટેની બધી યાદી આપેલી છે હજી.
સીસીટીવીમાં મધુ.
નહીં, પણ હજી યાદી આપી છે હજી.
સર, આ Madhu Tadhani હોસ્પિટલમાં છેડછાડ કરી એવા ઓલી પીડિતા ભોગ બનનારના આક્ષેપ હતા, તો આપણે હોસ્પિટલમાં કઈ તપાસ કરી?
કેડીબી જે છે અહીંયા સુધી હજી દુષ્કર્મનું કઈ અમને સામે આવ્યું નથી.
હા, એટલે પણ ત્યાં આક્ષેપ હતા કે મને છેડછાડ કરી, કેસ કઢાવવાના બને અવારનવાર.
એની તપાસ ચાલુ છે, પણ દુષ્કર્મનો બનાવ અહીંયા કઈ હોસ્પિટલમાં હજી.